આસો નવરાત્રીના બીજા દિવસે મંગળવાર હોવાથી ઓસારા મંદિર ભક્તોથી ઉભરાયું, પણ બિસ્માર રસ્તાથી પગપાળા યાત્રીઓમાં રોષ જોવા મળ્યો છે.
જય માતાજી. કારણ કે અમે આટલા વર્ષોથી આવે છે, રોડ સારો હતો. અત્યારે 3-4 વર્ષથી રોડ બગડી ગયો છે. અમે સેવકોએ અરજી પણ આપી છે, અમે સેવકોએ જઈને પણ કીધું છે, પણ કોઈ સાંભળતું નથી, કારણ કે લોકોને આવવા બહુ જ તકલીફ પડે છે. અમુક ટાઈમે તો આવતા બી નથી, ફરીને આવવાનું ભાડા વધારે લે.
વિશ્વ શાંતિ મહાકાળી મંદિર તપોભૂમિ ઓસાડા અનેક ભાવિક ભક્તોનું શ્રદ્ધા, આસ્થા અને વિશ્વાસનું સ્થળ બન્યું છે. આ મંદિર તારીખ 3/10/1976ને આસો સુદ દસમને રવિવારના રોજ સવારે 7:30 કલાકે પૂજ્ય મહાકાળી માતાજીનું પાવાગઢથી આગમન થયું હતું. આ મંદિરના પાયામાં પૂજ્ય માનસિંહભાઈ માનગુરુ તથા તેમના સમગ્ર કુટુંબીજનોની આકરી તપસ્યા, અડગ શ્રદ્ધા, નિર્મલ ભક્તિ અને આચાર વિચારની એકતા રૂપ જોવા મળે છે. તેમના હેતુઓ મહાન ઉદ્દેશોને વળેલા છે, જેવા કે માનવ કલ્યાણ તથા વિશ્વ શાંતિ, વિશ્વમાંથી આસુરી તત્વોનો નાશ થાય એટલા માટે તપ કરવું એ મુખ્ય હેતુ છે. આ મંદિરમાં પૈસા મૂકવા દેવામાં આવતા નથી. આ મંદિરમાં એક અખંડ શાંતિ દીપ પ્રગટાવેલું રાખવામાં આવે છે. આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા દિન જેઠ સુદ દસમના રોજ સવારના 11:45 કલાકે થઈ હતી. આ પર્વ દર વર્ષે જેઠ સુદ દસમના રોજ ઉજવવામાં આવે છે અને માતાજીનું મૂળ સ્થાનક જે વર્ષમાં એક જ વાર ખુલે છે. તેનો સમય છે સવારે 11:15થી બપોરે 3:15 સુધી. અને વિશ્વ શાંતિ મહાકાળી મંદિર તપોભૂમિ ઓસાડાનું સંચાલન અને વ્યવસ્થાપન પૂજન માનગુરુના અનુગામી પૂજ્ય કૌશિક માનસિંહભાઈ ઇડોદરા કરી રહ્યા છે. આ મંદિરે ગુજરાત તેમજ અન્ય રાજ્યોમાંથી પણ ભક્તો દર્શન કરવા માટે આવે છે. પાવાગઢ જેટલું જ આસ્થા અને મહત્વ ધરાવતું આ મંદિર છે. આ મંદિર માત્ર મંગળવારે જ ભક્તો માટે દર્શન અર્થે ખુલ્લું રહે છે, પરંતુ આસો નવરાત્રિ નિમિત્તે 9 દિવસ ભક્તો માટે મંદિર ખોલવામાં આવતા અને આસો નવરાત્રિના બીજા દિવસે મંગળવાર હોવાના કારણે મોટી માત્રામાં ભક્તો દર્શન અર્થે ઉમટ્યા હોય, જેથી મંદિર સંકુલ પણ ભક્તોથી ઉભરાઈ ઉઠ્યું છે.
મારું નામ હંસાબેન છે. મારું નામ હંસાબેન પરમાર છે. હું અહીંયા લગભગ 10-15 વર્ષથી આવું છું સેવામાં અને પહેલાં પણ આવતી હતી. અહીંયાથી બધું કામ થાય છે અને સારું છે બધું. અને નોરતામાં 9 દિવસ ખુલ્લું રાખવામાં આવે છે મંદિર. તો સવારે 7:30થી 11:30 અને સાંજે 4 વાગ્યાથી 7:30 એનો ટાઈમ છે. અને અહીંયા બધા સેવકો આવે છે, ભાવિ ભક્તો, એમનું બધું સારું રિઝલ્ટ છે, સારું છે. અને રોડ બનાવવાનો છે, બધાને હેરાન થાય, તકલીફ થાય છે, પણ બની જશે જલ્દી, માતાજીની કૃપાથી રોડ બની જશે. જય માતાજી.
જય માતાજી. શ્રી વિશ્વ શાંતિ મહાકાળી મંદિર ઓસારા તરફથી જણાવવામાં આવે છે કે આજ રોજ માતાજીનો મંગળવાર છે અને બીજું નોરતું, તો હાલ સવારથી જ લાંબી કતાર લાગી છે. ભાઈ ભક્તોનો ઉમંગ અને ઉત્સાહથી પગપાળા લોકો ચાલતા આવી ગયા છે અને લાંબી લાઈનમાં ઊભા રહીને માતાજીના અને દર્શન કરી રહ્યા છે. હાલ આસો નવરાત્રી ચાલી રહી છે, તો આ નિમિત્તે શ્રી મહાકાળી મંદિર ઓસારા નવરાત્રી દરમિયાન 9 દિવસ ખુલ્લું રહે છે, જેનો સમય છે સવારે 7:30થી 11 તથા સાંજે 4થી 7:30 સુધી માતાજીના દર્શન કરી શકાય છે. બપોરે 11થી 4 મંદિર બંધ રહે છે. તો દરેક ભક્તોએ ખાસ નોંધ લેવા વિનંતી છે. તથા માતાજીનો આઠમ તારીખ 30/9/2025ને મંગળવાર રોજ આવતો હોવાથી આ અંગે શાંતિ હવન કરવામાં આવશે. તે દિવસે બપોરે 2 વાગ્યે હવનની શરૂઆત થશે અને સાંજે 5:30 વાગે શ્રીફળ હોમવામાં શ્રીફળની પૂર્ણાહુતિ કરવામાં આવશે. શ્રીફળ હોમીને અને માતાજીને હજારો હજારોમાં હવનમાં શ્રીફળની આહુતિ આપવામાં આવશે અને માતાજીને આઠમ શાંતિપૂર્ણ શાંતિથી માતાજીને પૂર્ણાહુતિ કરવામાં આવશે. અને હાલ બી માતાજીને ભાવિ ભક્તોને લાંબી કતાર લાગી છે અને લોકો નવરાત્રિ માતાજીનો ઉત્સાહ ઉમંગથી આવી રહ્યા છે, માતાજીના દર્શન કરી રહ્યા છે.
ઓસારા મંદિરે ભરૂચ નેશનલ હાઈવે 48થી 7 કિલોમીટરના અંતરે આવેલું છે, પરંતુ 7 કિલોમીટરનો માર્ગ પણ અત્યંત બિસ્માર હોવાના કારણે ઓસારા મંદિરે પગપાળા આવતા ભક્તોને રોડ ઉપરની કપચી પગમાં પણ ખૂંચી રહી છે. આસો નવરાત્રિને લઈ માર્ગ અને મકાન વિભાગ કે પીડબ્લ્યુડી તથા અન્ય વિભાગ દ્વારા ભક્તોની સગવડ માટે બિસ્માર બની ગયેલા માર્ગો ઉપર ગાબડા પૂરવાની કામગીરી કે રીકાર્પેટિંગ કરવાની કામગીરી કરવામાં ન આવતા ભક્તોમાં પણ આક્રોશ જોવા મળ્યો છે. હજુ પણ આસો નવરાત્રિના 8 દિવસ બાકી છે, તો ભક્તોની સગવડ કરવાનું હેતુથી માર્ગ રીકાર્પેટિંગ કરવામાં આવે તેવી માંગ ભક્તો કરી રહ્યા છે.
આ ઓસારા મંદિરે અમે ચાલતા આવીએ છીએ અને રોડ એટલા ખરાબ છે, અમે ઉઘાડા પગે આવીએ છીએ, બહુ જ એટલે બહુ જ વાગે છે. રોડ ક્યારના કેટલા ટાઈમથી રોડ આવાના આવા છે. હું દર મંગળવારે આવું છું, આજે નવરાત્રિમાં એટલે મેં ચાલતા આવું છું.
ઓસારા મંદિર કે જે મંદિરમાં પૈસાને નહીં પરંતુ તપને માન આપવામાં આવે છે, જેથી આ મંદિર માત્ર ભરૂચ જિલ્લાના જ નહીં પરંતુ ગુજરાતભરના જિલ્લામાંથી ભક્તો દર્શન અર્થે આવે છે. ભક્તોની સગવડ માટે અને કોઈ પણ ટુ વ્હીલર કે ફોર વ્હીલ વાહન ચાલકોને અકસ્માત ન નડે તે માટે તંત્ર દ્વારા બિસ્માર બની ગયેલા માર્ગોની મરામત જરૂરી બની ગઈ છે. ઓસારા મંદિરે મહાકાળીના દર્શન માટે વહેલી સવારથી જ બપોર સુધી અને બપોરથી સાંજ સુધી મોટી સંખ્યામાં ભક્તોનું માનવ મહેરામણ દર્શન અર્થે ઉમટી રહ્યું છે.
મહાકાળી માં ઓજા ડુંગર પરથી, ઓજા ડુંગર પરથી ઉતરીને આવ્યા મારા માં. ઓમ જય શ્રી મહાકાળી માં, ભક્તજનોની રખવાળી, જીવન ઉદ્ધાર કરનારી માં, જીવન ઉદ્ધાર કરનારી માં, દુખિયારાની વાલી માં, દુખી આરતી તારો હું તો આરતી તારો, વાલા મહાકાળી માની આરતી તારો, પાવાના એ પ્યારા માની આરતી તારો, અવધીના સુરોમાં દેવના સોહાયા, અનેકા ભક્તોના હાથે દીવાના ઉતાર્યા, નામી અનામી વાલા નામો હું ના જાણું, આરતી તારું હું તો આરતી તારું. ઊંચે પાવા પહાડ પાસે માતાજી બિરાજે, સાજ સાજે આવે દોડી મા ભક્તોને કાજે.